અમદાવાદની સોલા સિવિલ જીએમઈઆરએસ ના રેસિડેન્ટ ડોક્ટર અને મેડિકલ સ્ટુડન્ટ દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી. કલકત્તામાં રેસિડેન્ટ ડોક્ટર ઉપર થયેલ રેપ વિથ મર્ડરની ઘટનાને લઈને તબીબોએ કેન્ડલ માર્ચ થકી વિરોધ વ્યક્ત કર્યો. તબીબો દ્વારા માંગ કરવામાં આવી કે 2019માં તબીબો પર થતા હુમલાને લઈને લો પાસ કરવામાં આવે, પરંતુ સરકાર દ્વારા તેને મંજૂરી આપવામાં આવી ન હતી. તબીબો ઉપર થતા હુમલા વધ્યા છે અને હવે હત્યા સુધી તે વાત પહોંચી ગઈ છે, ત્યારે તબીબી સુરક્ષા કાયદો વહેલી તકે પસાર થાય તેવી તબીબો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
રેસિડન્ટ ડોક્ટરો તથા મેડિકલ કોલેજના યુજી સ્ટુડન્ટો દ્વારા આજે જે આ કેન્ડલ માર્ચ નીકાળવામાં આવી છે એની પાછળના બે મુખ્ય હેતુ છે. સૌથી પહેલાં હમણાં 3-4 દિવસ પહેલાં જે કોલકાતામાં ઘટના બની, જેમાં અમારી સહયોગી, અમારી કલીગ રેસિડન્ટ ડૉક્ટર ઉપર જે કૃતજ્ઞ હરકત કરવામાં આવી છે એની અગેન્સ્ટમાં અમારો સખત વિરોધ છે. અત્યાર સુધીમાં જે જરૂરી કાર્યવાહી થઈ જોઈએ એ થઈ નથી અને તે સખ્તપણે, ઝડપીપણે એ કાર્યવાહી થાય એવી અમારા સૌની સરકારને દલીલ છે કે એ વહેલામાં વહેલું થાય.
રેસિડન્ટ ડૉક્ટરના પરિવારને અને બધા તબીબોને એક સુરક્ષિત થવા માટે કાયદો પસાર થાય કે જે 2019માં ઇમ્પ્લિમેન્ટ કરવાની વાત હતી પણ જે હજી સુધી થયો નથી, તો એ કાયદો ઇમ્પ્લિમેન્ટ થાય તો જ આ દેશમાં તબીબો સુરક્ષિત રહેશે અને જો તબીબો સુરક્ષિત રહેશે તો લોકો પણ સુરક્ષિત રહેશે. તો એ જ અમારી માંગ છે કે એ રેસિડન્ટ ડૉક્ટરના પરિવારને ન્યાય મળે.